સુરતના લોકોમાં અંગદાન પ્રત્યે જાગૃતિ આવે તે હેતુથી સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંગદાન પ્રત્યે જાગૃતતા ફેલાય તે માટે દિલીપભાઈ દેશમુખ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સુરત પોલીસ કમિશનર, ગૃહ રાજ્યમંત્રી, સુરતના મેયર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર દુનિયામાં અંગદાનનું ખૂબ જ મહત્વ વધ્યું છે. એક વ્યક્તિ પોતાના અંગદાન કરે તો અનેકના જીવન બચી શકે છે, ત્યારે અંગદાનની ભૂમિકામાં સુરત અગ્રેસર છે. સુરતમાં અંગદાનની જાગૃતતા માટે સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. દિલીપભાઈ દેશમુખ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અઠવાગેટ ખાતેથી આ રેલીનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું, જેમાં સુરત પોલીસ કમિશનર, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ સુરતના મેયર દ્વારા સાયક્લોથોનને લીલી ઝંડી આપવામાં આવી હતી. મહત્વનું છે કે અત્યારે સમગ્ર દેશમાં પાંચ લાખથી વધારે લોકોને અંગોની જરૂર છે, ત્યારે ભારતની વાત કરીએ તો એક મિલિયનની સરખામણીએ સરેરાશ અંગદાનનો રેશિયો ભારતમાં એક કરતા ઓછો છે. જ્યારે વિકસિત અન્ય દેશોની વાત કરીએ તો એક મિલિયનમાં ત્રીસ ટકા જેટલા અંગદાનનો રેશિયો જોવા મળે છે. ભારતમાં અંગદાનની જાગૃતતા માટે સતત જાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, ત્યારે સુરતમાં અંગદાનની જાગૃતિ માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે થોડા સમય પહેલા પણ અંગદાન જાગૃતિ માટે સાયક્લોથોનનું આયોજન કરાવવામાં આવ્યું હતું. ત્યારબાદ સુરતમાં અંગદાન પ્રત્યે ખૂબ જ જાગૃતતા વધી હતી. આજના કાર્યક્રમમાં અનેક અંગદાનની સંસ્થાઓ તેમજ સાયકલિસ્ટોએ ઉપસ્થિત રહી લોકોને અંગદાન કરવાની અપીલ કરી હતી.
આજે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ, જીવનદેવ ફાઉન્ડેશન અને બીવાય બીવાયસીએસ દ્વારા આજે સાયક્લોથોનનો કાર્યક્રમ અંગદાન મહાદાનની જાગૃતિ માટે રાખવામાં આવ્યો હતો. અંગદાન એ એવી વસ્તુ છે, બ્રેન્ડેડ પેશન્ટ હોય એ મૃત્યુ પછી પણ ઘણા જીવનોને નવજીવન આપી શકે તે માટે છે. તે માટે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ આખા ગુજરાતમાં કામ કરી રહી છે, તેને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આવનાર સમયમાં સુરતમાં ઘણા અંગદાન થયા છે, તેમ આખા ગુજરાતમાં પણ બ્રેન્ડેડ પછી આપણે પેશન્ટના પરિવારને કન્વિન્સ કરીને અંગદાન દ્વારા ઘણા જીવો આપણે બચાવી શકીએ તેમ છે. એટલે આજે સાયક્લોથોન દ્વારા અંગદાનની જાગૃતિ કાર્યક્રમમાં મને આવવાનું સૌભાગ્ય મળ્યું અને આવનાર સમયમાં આ જાગૃતિ વધારે ને વધારે લોકો સુધી પહોંચે તે આશયથી આ સાયક્લોથોનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. તેને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
સાયકલ ડેના નિમિત્તે પેડલ ફોર હ્યુમેનિટી કાર્યક્રમ છે. આજે નામ આપ્યું છે પેડલ ફોર હ્યુમેનિટી. અંગદાન મહાદાનના મેસેજ સાથે આજે પેડલ ફોર હ્યુમેનિટી છે. અંગદાનમાં માનવતા એ મહત્ત્વનું તત્વ છે. આપણા દેશમાં માન્યતાના કારણે અંગદાન ઓછું થાય છે. હું હંમેશા કહું છું કે માનવતા એ માન્યતા કરતાં વધારે મહત્ત્વનું છે અને આપણા દેશના લોકોની માન્યતા બદલાશે તો અંગદાનમાં પણ વધારો થશે. અત્યારે આપણા દેશમાં સરેરાશ પાંચ લાખ લોકોને અત્યંત અર્જન્ટ અંગોની જરૂરિયાત છે અને વર્તમાનમાં આપણા દેશનો અંગદાનનો રેશો પર મિલિયન એક કરતાં ઓછો છે. વિકસિત દેશોમાં પર મિલિયન અંગદાનનો રેશો ત્રીસ કરતાં વધારે છે. આપણો દેશ ત્રણ દિવસ પછી એક વિકસિત દેશની દિશામાં ડગ માંડી રહ્યું છે, ત્યારે આપણો દેશ વિકસિત દેશ બને, પ્રગતિશીલ દેશ બને, પ્રગત દેશ બને એટલા માટે અંગદાનમાં પણ જાગૃતિ લાવવી અત્યંત જરૂરી છે.
આજે આપણા સુરત શહેરમાં ઓર્ગન ડોનેશન અવેરનેસ માટે જો અને બધાને ખબર છે કે આવનાર દિવસોમાં અને હાલના દિવસોમાં પણ એટલા એક અગત્યના જો આ વિષય છે, જે લગભગ જો એ ઓલમોસ્ટ એવરી ડે જો ખૂબ સરસ રીતે જો એ મીડિયામાં કવરેજ બી થાય છે કે અંગદાન જેટલા લોકો બી ડોનેશન કરે છે એ એક બહુ મહાન કામ છે. એના ખૂબ સરસ રીતે મીડિયામાં બી પ્રસ્તુત કરવામાં આવે છે અને એના પોલીસ ડિપાર્ટમેન્ટ બી જ્યારે જ્યારે ગ્રીન કોરિડોર બનાવવાની જરૂરત પડે છે ત્યારે ખૂબ મદદ કરે છે. તો આજે એના જ થીમ સાથે જો એ દિલીપ દેશમુખ દાદાના નેતૃત્વમાં સુરત શહેરમાં જ્યારે આપણા અંગદાન ચેરિટેબલ ચેરિટેબલ ટ્રસ્ટ, નવજીવન ફાઉન્ડેશન અને ઘણા બીજા સંસ્થાઓના સહયોગથી સાયક્લોથોનના જે એક આયોજન કરવામાં આવેલા હતા, તો આજે બધા અહીંયા સમાપન થયા. લોકો ખૂબ પાર્ટિસિપેટ કરવા જોઈએ, લોકો અવેરનેસ લાવે કે જો અંગદાન is the મહાદાન છે જો એ, અને એના આગળ અમે વધારતા જઈએ જોઈએ.
Bureau report, S twenty four news, Surat.